તમે આગળ વાયરલ કરો તો અમારે કોઈક મદદ મળી શકે. આ મારી મમ્મી અને મારી બેબી છે. આ બેબી મમ્મી ગુમ થઈ ગયા છે, કોઈ પતો એનો નથી. તો જેથી અમને આ લોહી આપવાથી કોઈ ખબર પડે, પતો કોઈ મળે લાગવગથી કે ભાઈ ના સલામત છે, શું છે.
અચ્છા, તમે ઇમરજન્સીમાં કે ઇન્જરીમાં જ્યાં બધે જઈને આવ્યા?
બધે અમે જઈને આવ્યા, બધે જઈને આવ્યા, તમામ જગ્યાએ, કોઈ જગ્યા બાકી નહીં અમારા માટે. બધે અમે ફરીને આવ્યા, અમે કોઈ જગ્યા બાકી નહીં રાખી.
આની કેટલી, 2.5 વર્ષની ઉંમર છે?
ના, 2 વર્ષની.
2 વર્ષની ઉંમર છે અને બાની ઉંમર 50 વર્ષ છે.
નાની 50 છે.
આ 2.5 વર્ષની આધ્યા છે અને એના, હા, આધ્યા છે અને એના મમ્મી એને શોધી રહ્યા છે.
સરલાબેન.
એના મમ્મીને પાછી મળશે કે નહીં એ ખબર નથી, પણ અત્યારે એ આંખો છે એ માની આંખ છે જે એક પોતાની માને પણ શોધી રહી છે અને પોતાના બાળકને પણ શોધી રહી છે.
મારી મમ્મીનો કોઈ પતો નહીં. અમે કાલના મારી મમ્મીની વાટ જોઈને બેઠા છીએ. બધી જગ્યાએ કોશિશ કરીએ છીએ શોધવાની, પણ મારી મમ્મી ક્યાંય મળતી નથી.
कृपया ध्यान दीजिए, जो रिलेटिव आए हैं वो ट्रकी स्टेज के ऊपर में जाके सैंपल दे सकते हैं, आपका फोन वहीं पर दिया जाएगा।
તમે પ્રયત્ન કરો કે જેથી અમને સંપર્ક મળે તો મને જાણ મળે કે મારી મા અહીંયા છે, મારી બાપા બેબી અહીંયા છે.
दूसरा, राज्य सरकार की तरफ से आपके लिए रहने की व्यवस्था भी की गई है, क्योंकि सैंपल की रिपोर्ट में लगभग 72 घंटे तक समय लग सकता है, तो बाहर ही गाड़ी की व्यवस्था है
મારી મા ક્યાંય મળતી નહીં. અમે લોહી સેમ્પલ આલવા આવ્યા છીએ. 72 કલાકની અંદર જાણ કરો અમને, જેથી અમને ખબર પડે કે મારી મા અહીંયા.
ક્યાં હતા તમારા મમ્મી?
जो कि आपको रहने की जगह सर्किट हाउस पे आपको लेके जाएगी।
મારી મમ્મી ડૉક્ટરની રસોઈ બનાવે છે ત્યાં હોસ્ટેલમાં, અને આવી ઘટના એકદમ થઈ ગઈ છે.
कृपया ध्यान રાખજો, જે સગાવાળા અહીંયા મોજૂદ છે તમે ડાયરેક્ટલી સ્ટેજ ઉપર આવીને તમારો સેમ્પલ આપી શકો છો અને તમારી રહેવાની જમવાની વ્યવસ્થા સરકાર
અને એ ઘટનામાં મારી મા અને મારી બેબી અંદર હતા. તો કોઈ બાબા સોલ્યુશન નહીં એનો.
કેટલા વર્ષની બેબી હતી તમારી?
દ્વારા કરવામાં આવેલી છે અને સર્કિટ હાઉસ સુધી જવા માટે બહાર ગાડીઓ પણ તૈનાત છે.
બેબી 1.5-2 વર્ષની બેબી અને માને 50 વર્ષ થયા હતા બાપા.
તમે અમને કોન્ટેક્ટ અહીંયા કરી શકો છો કે તમારે
અને ત્યાં શું રસોઈ બનાવવાનું કામ કરતા હતા?
ડૉક્ટરનું રસોઈ બનાવે છે અને અમે સિવિલ હોસ્પિટલમાં જોબ કરીએ, ટિફિન બધે ડૉક્ટરોને પહોંચાડીએ છીએ.
જમણી બાજુમાં જે બોર્ડ લાગેલું છે અહીંયા જે નોડલ પર્સન છે એનો કોન્ટેક્ટ નંબર છે.
પણ કાલે ડૉક્ટરને ટિફિનને પહોંચાડતા પહોંચાડતા આવો કિસ્સો થઈ ગયો, જોડે અમે હતા નહીં તો કંઈ ખબર ના પડી શું થયું છે. આ મારી મા મળતી નહીં, મારી મા કાં છે? મારી મમ્મી, બધી મમ્મીને જોઈ પણ ક્યાંય દેખાય નહીં. કોઈ પોસ્ટમોર્ટમમાં કોઈ જગ્યાએ મને કોઈ કહેતું નથી કે અહીંયા છે કે અહીંયા છે. સેમ્પલ એ આલી, લોહી તપાસ કરીને ખબર પડે તો સારું બાપા. મારી મમ્મી મળતી નહીં, મારી મમ્મી.
અચ્છા, હોસ્ટેલમાં તમે લોકો ત્યાં જમવાનું બનાવતા હતા?
મારી અમે ત્યાં ડૉક્ટરોનું કામ કરીએ છીએ, જમવાનું બનાવીએ છીએ.
અને બેબી ત્યાં શું કરતી હતી તમારી?
બેબી ત્યાં આગળ અમારી જોડે જ આવે છે કામ જગ્યાએ, પણ એ બી ના દેખાઈ કે માએ ના દેખાઈ.
અને તમને ઘટનાની જાણ કેવી રીતના થઈ?
મારો હસબન્ડ સિવિલ્સમાં જોબ કરે છે, તો એ 1200 એમને સુપરવાઇઝરે કીધું ચલો આપણે જઈને આવીએ. તો આ તો જોવા ગયા તો મારા હસબન્ડ કે આ તો મમ્મી રસોઈ બનાવે છે એ જ અળગ્યું છે. તો મારો હસબન્ડ ગયો ફાયર બ્રિગેડવાળાના પેલા બાટલા લઈને ઓલવવા, પણ કશું પત્તો ના મળ્યો. મારા હસબન્ડે બહુ કોશિશ કરી, મારો હસબન્ડ ના મળ્યો, પણ મારી માને શોધી શક્યો. મારી માને ક્યાં હું ગોતવા જઈશ? મારી મા વગર મને ઘડીએ ના ચાલે.
બાપા.
અચ્છા, અને તમે ત્યાં જમવાનું બનાવતા હતા એ હોસ્ટેલમાં કેટલા લોકો હશે, શું હતું?
બધા બહુ એ ઘણા ત્યાં હોય છે, કોઈ પત્તો નહીં એમનો, શું છે શું નહીં કશું ખબર પડી નહીં.
દીકરીનું નામ શું હતું તમારું?
આધ્યાબેન છે, આધ્યા. અને માતાનું નામ સરલાબેન પ્રહલાદભાઈ.
અને માતાની ઉંમર કેટલી હતી?
માતાની ઉંમર 50 ને બેબીની ઉંમર 2 વર્ષ.
અને એ કેટલા વર્ષથી ત્યાં કામ કરતા હતા?
10-15 વર્ષથી અમે જોબ કરીએ છીએ બાપા. આ શું થઈ ગયું આ તો કંઈ ખબર પડતી નહીં.
તમે પણ રસોઈ બનાવવાનું કામ કરો છો?
હું તો ટિફિન આપું છું, પણ મને આવી ખબર ના રહી કે આવું થશે. અમે અહીંયા ટિફિન આલીએ છીએ બીજી મેડિકલ કોલેજમાં.
અનેક એવા પરિવાર છે જે હજુ પણ પોતાના મળી જાય એની રાહ જોઈ રહ્યા છે. અત્યારે અમે જે જગ્યાએ બેઠા છીએ ત્યાં અમારી આસપાસ એ બધા પરિવાર છે કે જે સેમ્પલ આપવા માટે આવ્યા છે. એ બધા જ પરિવાર હજી એ આસ સાથે છે કે અમારા જે અમે ગુમાવ્યા છે અમને ક્યાંક મળી જાય, લિસ્ટમાં ક્યાંક નામ નીકળી જાય. અને હજી આપણે કલ્પના પણ ન કરી શકીએ ને આપણે એવું વિચારીએ કે આ સમાચાર ખોટા હોવા જોઈએ અને આ સાચું હોવું જોઈએ, એવું કંઈક મિરેકલ થઈ જાય એની રાહ જોઈ રહ્યા છે. સખત દુઃખ અને કરુણ અને એ લોકોનું આક્રંદ સાંભળીને આપણને પણ એવું થાય કે જ્યારે આપણા કોઈના જાય તો આપણને ખબર પડે, કારણ કે તમને આખી ઘટનાની ખબર પડે પછી તમે આમથી આમ સેમ્પલ આપવા માટે અને તમે લોહીના સેમ્પલ આપવા માટે કે બીજી બધી વસ્તુ માટે આમથી આમ જ્યારે ફરતા હોય એ જર્ની તમને ખૂબ લાંબી લાગે, કારણ કે તમે પોતાના ગુમાવ્યા છે અને એ તમારા પોતાના છે એ સાબિત કરવા માટે તમારે સેમ્પલ આપવાના છે.